નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સાબરકાંઠા જિલ્લામાં નકલી પોલીસનો મામલો સામે આવ્યો છે કે જેમાં પાર્થ પટેલ નામક ઈસમ એ સાબરકાંઠા જિલ્લાના અંતરિયાળ વિસ્તારમાં સિંગમ તરીકે રોફ જમાવતો હોવાની ઘટના સામે આવતા પાર્થ પટેલને જેલ ભેગો કરવામાં આવ્યો છે. સાબરકાંઠા જિલ્લામાંથી નકલી પોલીસનો મામલો સામે આવ્યો છે, જેમાં પોલીસ કર્મીની ઓળખાણ આપી પાર્થ પટેલ અંતરિયાળ વિસ્તારમાં પોતાનો રોફ જમાવતો હતો, જેને લઈને પોલીસને આ ઘટનાની જાણ થતાં પાર્થ પટેલને જેલ ભેગો કરવામાં આવ્યો છે. આ પાર્થ પટેલ પોશીના, લાબડીયા, ખેરોજ, અંબાજી સહિતના પંથકમાં ફરતો હતો. પાર્થ પટેલે સિંગમનો રોફ મારી લોકોમાં પોલીસ કર્મી હોવાની ઓળખાણ ઊભી કરી હતી, જેમાં ગુણભાખરી ખાતે યોજાતા ચિત્ર વિચિત્ર મેળામાં પોલીસમાં છું કહીને જાહેરમાં યુવકને માર મારતો વિડીયો વાયરલ થયો હતો. આ વિડીયો વાયરલ થતા સ્થાનિક પોલીસે ગણતરીના કલાકોમાં પાર્થ પટેલની ધરપકડ કરી પૂછતાછ હાથ ધરી હતી, જેમાં પોલીસે ડુપ્લિકેટ પોલીસકર્મી પાર્થને સાથે રાખી ઘટના સ્થળનું રિકન્સ્ટ્રક્શન કર્યું હતું. પોલીસ ડુપ્લીકેટ પોલીસ કર્મી પાર્થ પટેલ સામે વિવિધ દિશામાં તપાસ હાથ ધરશે. પાર્થ કેટલા લોકોના સંપર્કમાં છે તેમજ ક્યારથી પોલીસની ઓળખાણ આપી કેટલા વિસ્તારમાં ફર્યો સહિતની પૂછતાછ કરવામાં આવશે. તો નકલી પોલીસકર્મી તરીકે પાર્થ પટેલને પોલીસ રિકન્સ્ટ્રક્શન માટે લાવી ત્યારે પાર્થની ચાલ બદલાઈ ગઈ હતી.
મેળામાં લાકડી સાથે ફરતો હોવાનું અને પોલીસ તરીકેનો ઓળખાણ આપી રોફ જમાવતો હોય જે બાબતે વિડીયો વાયરલ થતાં મીડિયામાં તેમજ અમારા મહેરબાન એસપી સાહેબની સૂચનાથી આ વિડીયો બાબતે તપાસ કરી. એમાં વિડીયોમાં એક શખ્સ જેનું નામ છે પાર્થ મુકેશભાઈ પટેલ, જેમનું આવા વિડીયો બાબતે અને પોલીસની ખોટી ઓળખાણ આપવા બાબતે અમોએ ધરપકડ કરી પોલીસ સ્ટેશન બોલાવી આગળની કાર્યવાહી ચાલુ છે.
સાહેબ, ફરિયાદ નોંધવામાં આવી છે.
બીએનએસએસ કલમ 204 તેમજ જીપી એક્ટ 135 મુજબ ઉપરોક્ત શખ્સ વિરુદ્ધ ગુનો દાખલ થયેલ છે.
આરોપી છે કેટલા સમયથી પોલીસના સંપર્કમાં હતો અને પોલીસની ઓળખાણ આપતો હતો, તે બાબતે સ્થાનિક પોલીસને આ બાબતેની જાણકાર હતી કે અજાણ હતી?
પોલીસની ઓળખાણ, આ લોકલ જ વ્યક્તિ છે, અહીંયા પોશીના જ રહે છે. પોલીસની ઓળખાણ આપતો એવો એનો ઇન્સ્ટાગ્રામનું એકાઉન્ટ કે એવું ચેક કરતાં એમાં બીજા બી આવી રીતે પહેલાં અંબાજીમાં કોઈ ઓળખાણ આપેલી હોય એવું જણાવે છે.
કયા પ્રકારની પૂછપરછ કરાશે? અગાઉ કોઈ અધિકારી બનીને કોઈની પાસે
હા, આગળ અધિકારી તરીકેની ઓળખ આપીને કોઈ આવું કોઈ કૃત્ય કરેલ છે, કોઈ પૈસા લીધેલ છે કે કોઈ બીજો કોઈ એક ટ્રાઇબલ એરિયા તરીકે કોઈ મોટી દુર્ઘટના ના બને અને આગળ જે આ બાબત એક વિડીયો વાયરલ થયેલો છે કે એમાં લાકડીથી માર મારે છે, એ બાબતે જો ફરિયાદી મળી આવશે તો એ બાબતને બી આગળની કાર્યવાહી કરવામાં આવશે.
અત્યારે આ પાર્થ પટેલની સામે આ ફરિયાદી કોને બનાવવામાં આવ્યો છે?
જાહેર સરકારી જાહેર સેવક તરીકે અમારા જમાદાર છે, એમની જ ફરિયાદ લીધેલ છે અને વિડીયો વાયરલ, હા, અને તપાસ હું પોતે જાતે કરું છું.
તપાસ કરો છો?
Jitendra Solanki, Nation Plus News, Sabarkantha. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.